તો કેમ છો મિત્રો, એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. અને જો સરસ મજાની સવાર પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ પાછા સિંગના ઢગલે, કારણ કે આ છે ને ઓલા સિંગ આપણે જે ખારી કરવાની છે. આજે આવવાનું છે હલર હમણે દળણું કરવા. સિંગ જે ખોખામાં જે આપણે હલરમાં કાઢ્યા હતા ને એમાં ડાળખાને એવું આવ્યું ને તે આપણે વીણવાનું છે મોટું મોટું. તો હમણાં હલર આવવાનું છે એટલે આપણે એની દળણું કરવાનું છે સિંગનું. પછી અત્યારે જો હું તમને બતાડું, જો આ ડાખલા જોવા પડ્યા આપણે કાલ કાઢેલા, જો જામાં છે આપણે હારા કરવાના છે. આટલા છે, જો હું તમને બતાડું. જો આવડે આમાં આપણે હે ને કાંધા વીણવાના છે આવા, પછી આપણે એને હલરમાં નાખી દેવાના છે એટલે હારા થઈ જાય બધા. પહેલાં તો હે ને આપણે ફાંકી ખાઈ લઈએ, પછી આપણે કામે લાગી જઈએ. આપણે જો અહીં સલાખો પાથરીને બે ગયા છે ખોખા હારા કરવા. જો અહીંયા સલાખો પાથરી દીધો છે, આપણે જો હારા કરવી છે. જો અહીંયા મારા પપ્પા હારા કરે છે, સામે જો મારા ભાઈ બેઠો છે. આપણે હાના કડી ખારા કરવી ત્યાં સુધી હલર આવે ને ત્યાં સુધી પછી આપણે ગયો છે. આપણે જો ખાટલાનો જુગાડ કરીને મૂક્યો છે ત્યારે સાયો ને આપણે જો પારસભાઈ કડી ગોલાઈ લીધા છે વીણવા, અને હવે થોડોક ઢગો વીધો છે ને આપણે પૂરો કરી નાખ્યો છે. હાલર તો હવે સાંજકનું આવવાનું છે. ફાઇનલી મિત્રો આપણે જે બધા ખોખાની હતા એ બધું આપણે સારું કરી નાખ્યું છે અને આપણે હાલતા થઈ ગયા છે, કારણ કે હલર સાંજે આવવાનું છે એટલે આપણે બધું થઈ ગયું સારું. આવું ખાલી આપણે દાવાનું જ કરવાનું છે. તો તમને હલર આવવાને ત્યારે સીધા મળવી.
A few moments later.
મિત્રો હલર આવી ગયું છે. ફાઇનલી મિત્રો હલર તો હે ને સાંજે આવવાનું હતું પણ અત્યારે આવી ગયું છે. આપણે અત્યારે અહીંયા પાણા ગોતવા આવ્યા છીએ કાર્પેટર ઉપર મૂકવા. આપણે જો કાર્પેટર પાથરી દીધું છે. હવે આપણે હે ને દવાનું કરવાનું છે કે હલર આવી ગયું છે. આપણે જો કાર્પેટર અહીં પાથર્યું છે, આપણે જો પાણા મૂકવાના છે. અત્યારે જો સલાખો ને એવું પાથરે બધું. આપણે જો આ બાજુ પાથરી દીધું છે પાલોજી બધું એમાં જાય. ફાઇનલી મિત્રો હલર શરૂ થઈ ગયું છે. આપણે જો આ તગારા ને એવું ભરી દીધું છે. અહીંયા બે તગારા મૂક્યા ને આવડે અહીંયા પાથરે છે અને ઓલાને ઉપર રાખ્યો છે. ઉપર એ ઓળવા માટે હલર થઈ ગયું છે શરૂ. આપણે કરી કામ શરૂ.
પાછળ શરૂ કરી દીધું એટલે જે કાંઈ કચરું ની અંદર હોય ને બધું બહાર વી આવે, પછી આપણે નાખવાના તગારા એમાં.
A few moments later.
એટલે મિત્રો, હલર વહી ગયું છે અને આપણે તો દહણું થઈ ગયું છે અને આપણે વાડિયા તો કીધા દાદા આયા છે બેહા, અહીંયા બેઠા છે,
ચા પીવા.
ચા પીવા બેઠા છે. અને હું તમને બતાડું તો દહણું થઈ ગયેલું જો અહીંયા જો ખોખા થઈ ગયા છે હારા કમ્પ્લીટ.
ફર્સ્ટ નંબરનું, ફર્સ્ટ નંબરનું સિંગ છે.
કમ્પ્લીટ છે ને, ખોખા હારા થઈ ગયા છે. અત્યારે છે ને હલરે વહી ગયું છે ને હમણાં કીધા દાદા આયા છે ચા પીવા અહીંયા ને આપણે અહીંયા હારા કરવાના. જો આવડા ખોખા હું તમને બતાડું, આપણે જો હારા કરવા અત્યારે બેઠા હેવી. આપણે સારું કરતા હતા એ થોડુંક થઈ ગયું છે સારું અને અંધારું થઈ ગયું છે થોડું થોડુંક. તો તમને આજનો બ્લોગ કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરતા રહી ગયા અને વિડીયો જોવો પણ લાઈક નહીં કરતા. તો ફેમિલી મળવી હવે બીજા બ્લોગની અંદર.